નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસની બજાર વિશે વાત કરવાના છે અને મકરસંક્રાંતિ પછી કપાસના ભાવ કેવા રહેશે અને વિવિધ પરિબળોના આધારે કપાસના ભાવ વિશે સચોટ માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ અત્યારે બજારમાં શું હલચલ ચાલી રહી છે તેની વાત કરું. કપાસની બજારો ચૌદસોથી પંદરસોની સપાટીએ ટચ થયેલી છે, જેમાં ગત બે સપ્તાહમાં ત્રીસથી ચાલીસની વધઘટ જોવા મળી છે. કપાસના ભાવ વધઘટ સામે કપાસિયા અને રૂના ભાવ ન વધતા હાજર બજારમાં કપાસના ભાવમાં દબાણ જોવા મળે છે. હવે મકરસંક્રાંતિ પછી કપાસના ભાવ કેવા રહેશે તેની વાત કરું તો જે પ્રમાણે કપાસની વાયદા બજારની સ્થિતિ છે તેને જોતા રૂ અને કપાસિયાના ભાવમાં સુધારો થાય તો કપાસના ભાવમાં સામાન્ય તેજી જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. અને કપાસના ભાવ સાવ નીચે આવી જશે તો એમ ગભરાવાનું નથી, કેમ કે સીસીઆઈની હાજરી અત્યારે બજારની અંદર છે, જેથી મોટો ઘટાડો થવા દેશે નહીં. હવે મિત્રો, કપાસના ભાવમાં તેજી ક્યારે થઈ શકે છે તેની વાત કરું તો અંદાજે અમુક અપવાદને દૂર કરતા આ સિઝનમાં બહુ મોટી તેજી નથી, તે બાબત ધ્યાનમાં લેવી જોઈએ. પણ ફળધરની આવકો અત્યારે જે મુશ્કેલી સર્જી રહી છે તે પૂરી થવામાં જાન્યુઆરી મહિનો વીતી જાય તેવી સંભાવના છે. તે પછી સારા માલની કિંમત થાય તેવું લાગી રહ્યું છે. અને કપાસના ભાવની રેન્જની વાત કરીએ તો માર્ચ અને એપ્રિલની આસપાસ કપાસ થોડો સુધરી શકે છે, હાલમાં દેખાતા સંજોગોના આધારે એવું કહી શકાય. અને જો કોઈ મોટા વૈશ્વિક ફેરફારો જોવા મળે અને એકાએક માંગ નીકળી પડે તો ભાવમાં ફેરફાર હોઈ શકે. હાલ મિત્રો, આજના કૃષિ માહિતીમાં બસ આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી તમને આવા જ કપાસના ભાવને લગતા વીડિયો મળતા રહે. જય જવાન, જય કિસાન.